માનેલા હુંનું સેન્સિટિવપણું. આ છ દ્રવ્યોની ભાગીદારીનો ધંધો છે અને દરેકની એક ષષ્ઠમાંશ મર્યાદિત જવાબદારી છે. પણ હું કોણ છું એ ના જાણનાર શું કહે છે? બધું કરવું તો પડે ને, સંભાળવું પડશે ને. સુપરવિઝનમાં તે એટલો સેન્સિટિવ થઈ જાય છે કે સુપરવાઇઝરી ફંક્શન એટલે કે દેખરેખનું કાર્ય કર્યા કરતાં એમાં ભળી જાય છે, ઇન્વોલ્વ થઈ જાય છે. શું થાય છે?
ઇન્વોલ્વ થાય છે.
કનુદાદાશ્રી કહે છે તે મેટરે એટલે કે પૂતગલે બિચારું કહે છે કે આ કઈ જાતના છે, બધું સપ્લાય કરનાર હું અને આ ઇન્વોલ્વ થઈ જાય છે ને આ એમ જ કહે છે કે હું જ બધું ભેગું કરીને હું જ મારી જાતે સપ્લાય કરું છું. આ કઈ જાતના? ટાઈમ કહે છે મેનેજ મારે કરવાનું, ત્યારે મેનેજર થઈ જાય પાછો. જુઓ આ કેવું છે. આકાશ કહે છે હું આના માટે આટલું ભાડું જતું કરું છું, છતાંય એ બધે જ્યાં ને ત્યાં ફેલાતો જ જાય છે. સહેજાસહેજ મારા સ્વભાવે જેટલી જોઈએ એટલી જગ્યા હું આપું છું. એને એમ લાગે છે કે ના, મારે જગ્યા જોઈએ છે. એ કઈ જાતનું સાહેબ?
ધરાતો જ નથી.
કનુદાદાશ્રી કહે છે. અને પછી મોશન એટલે ગતિ શું કહે છે? આ મારા લીધે મોશન એટલે કે ગતિ થાય છે. અને એ કહે છે હું જ બધું કરું છું. આ હું જ મોશન. ઇનર્શિયા એટલે સ્થિતિ સહાયક શું કહે છે? એના ટાઈમે જ્યારે સ્લીપ આપવાની એટલે કે ગતિમાંથી સ્થિતિમાં આવવાનું હોય, આ તે બધું કરવાનું હોય, થયા જ કરે છે, ત્યારે એ કહે હું કરું છું. પેલા પાંચેય જણ એટલે કે તત્વો જુએ છે કે આ બધું જ આપણું નેચરલ ફંક્શન એટલે કે કુદરતી કાર્ય, અને એ નેચરાલિટીમાંથી આપણે બહાર નીકળતા નથી. ને આ માનેલો હું અનનેચરલ એટલે કે અકુદરતી થઈ કેવો ચલાવવાવાળો થાય છે. હવે શું કરીશું આપણે? આપણી ભાગે તો આ નેચરાલિટીમાં રહેવાનું આવ્યું છે, તો ચાલવા દો, એને ચલાવવા દો. એટલે એ નિરાંતે બેસી રહે છે બિચારા. ત્યાંના સેન્સિટિવપણાથી મેટરે ખાઈને તગડું થાય છે અને લાતો માર્યા જ કરે છે. ત્યાં પાંચેય તત્વોનું શું થાય? આ સેન્સિટિવ થવાથી આ બધી પૂરી બાજી ફરી જાય છે ને આવું કરી નાખે છે. એટલે આ છ તત્વોની ભાગીદારી છે તે આપણે જાણતા નથી. એટલે જ્યાં સુધી આ માનવા સ્વરૂપે હું છે, પછી તે ગમે તે પ્રકારે હોય, ત્યાં સુધી છુટકારો નથી, એટલે કે દેહથી મુક્તિ નથી.